રાજકોટ શહેરના વોર્ડ નંબર એકમાં હીરાના બંગલા નજીક તૂટેલા ગટરના ઠાકણાએ એક વ્યક્તિનો ભોગ લીધો છે રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા અને પ્રેસ એજન્સી સાથે સંકળાયેલા વનરાજસિંહ ઉદયસિંહ જાડેજા ગત તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર રોજ વહેલી સવારે પોતાના ઘરે પરત આવી રહ્યા હતા ત્યારે અચાનક હીરાના બંગલા નજીક પહોંચતા પોતાનું બાઇક ગટરના તૂટેલા ઠાકણામાં આવી જતાં સ્લીપ થયું હતું અને તેના કારણે તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા જે બાદ તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને નવ દિવસ બાદ ગઈકાલે તેઓનું મોત નિપજતા પરિવારમાં કલ્પાત છવાયું હતો બનાવ બનવામાં એવું હતું કે એ ઘરે આવતા હતા સવારે છ વાગે અને મેઇન રોડ ઉપરથી આવતા હતા અહીંયા ડ્રેરેન્જ ઢાકણું ખુલ્લું હતું એ પડી ગયા પછી એમના સામેવાળા કિશોરસિંહને એ મને બોલાવવા આવ્યો ભાઈ આવી રીતે ભાઈ ડ્રેનેજમાં ઢાંકણાના હિસાબે પડી ગયા છે તમે આવો એટલે પછી હું ત્યાં ગયો પેલા તો એવું હતું કે ભાઈ પડી ગયા લાગ્યું એટલે અમને તો એમ હોય કે ભાઈ હાટકા વિભાગમાં દેખાડી આવી એટલે અમે જીટી છે એમને લઈ ગયા હતા સવારે એમાં હાસડીમાં ફ્રેક્ચર હતું બરોબર છે એટલે અહીંયા અમે એમની ટ્રીટમેન્ટ કરાવી અને પછી એમને એમ કીધું કે ભાઈ હાસડીમાં ચાર ફ્રેકચર છે એટલે એ કરાવીને પછી અમે ઘરે લઈ આવ્યા હતા બેદરકારી સાહેબ ઘોર કોર્પોરેશનની બેદરકારી આ મેઇન રોડ નું ઢાંકણું હતું કોઈ શેરી ગલી નું ઢાકણું નતું કે ભાઈ આ હાલશે નીકળી જાય આ કોર્પોરેશન ની જ બેદરકારી છે હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ત્યાં સાત દિવસ અગિયાર આપણે બધા બેસતા હોય આવતા હોય મહેમાન જાતા હોય ત્યાં પણ અત્યારે મંડપ નખાય એમ નથી મેઇન રોડ ઉપર જ મકાન છે ત્યાં પણ મંડપ નખાય એમ નથી નું પાણી નીકળે છે પ્લસ પાણી ભરેલું છે એટલે અહિયાં પણ અત્યારે જ પોઝિશન કોઈ જાતની કોર્પોરેશન સાહેબ આંધા બૈરાની કંપની જેવું છે એની પાસે કોઈ જાતની બે આશા જ નથી કે આ લોકો કઈક કરે એમ બધે તમે અહીંથી લઈ અને નાણાવટી ચોક છે રામાપીર ચોક છે ગમે રોડ રોડ ઉપર નીકળશો એટલે તમને ખાડા વેટરના ઢાંકણા ખુલ્લા નહીં બેરિકેટિંગ આ જ જોવા મળશે સાહેબ